ખુલ્લા કેમ્પસમાં પડેલ ભંગાર જેવી સાયકલોને કલરકામ કરીને વિદ્યાર્થીઓને સોંપાશે. રાધનપુરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સાયકલો આપવામાં આવે છે. તે સાયકલોને લાખો રૂપિયા ખર્ચે ખરીદાયેલી સાયકલોને ચોમાસાની ઋતુમાં શાળાના કેમ્પસની બહાર ખુલ્લી જગ્યામાં રાખવામાં આવતા સાયકલોને કાટ લાગવાથી અંદાજિત છસોથી વધુ સાયકલોને બેદરકારી છુપાવવા કલરકામ અને રિપેરિંગની ત્રણ દિવસથી શાળામાં કામગીરી કરાઈ રહી છે. રાધનપુર તાલુકાના સાતુન ગામે જવાના માર્ગ ઉપર આવેલ સરકારી શાળાના કેમ્પસમાં ઘણા સમયથી પડેલ સાયકલોને સમયસર વિતરણ કરવામાં ન આવતા ચોમાસાની ઋતુમાં વરસેલા વરસાદને કારણે સાયકલોમાં કાટ જામવાથી તંત્રની બેદરકારીને છુપાવવા કલરકામ કરવામાં આવી રહ્યું છે. જે સાયકલોમાં કલરકામ પૂર્ણ થઈ ગયો છે તે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પધરાવી દેવામાં આવશે. સરકારી શાળાઓ માટેની સાયકલો ખુલ્લા કેમ્પસમાં રાખવામાં આવી રહી છે તે આશ્ચર્યજનક છે અને આ સાયકલો પર નવેસરથી કલરકામ કરાઈ રહ્યું છે ત્યારે તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. આ સાયકલોને સમયસર વિતરણ ન કરવા પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે અને હવે આ સાયકલો પર ફરી કલરકામ કરીને પાપ છુપાવવા કરીને વધુ ખર્ચ ખર્ચાઈ રહ્યો છે. સાયકલ કલરકામ કરવા ટેન્ડર મંજૂર કરીને ખર્ચ કરાશે અને તંત્રના બેદરકારીને કારણે ખુલ્લા કેમ્પસમાં સાયકલોને રાખવાથી સાયકલોને ભંગાર હાલતમાં થઈ ગઈ છે. ખાનગી એજન્સી દ્વારા સાયકલો ફરી કલરકામ કરીને ખર્ચ કરાશે. તાલુકા શિક્ષણાધિકારી સહિત કોઈએ ફોન ન ઉપાડ્યા અને સાયકલોને ખુલ્લા કેમ્પસમાં રાખવા બાબતે જવાબદાર અધિકારીઓને સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી શૈલેષભાઈ માળી, સમાજ કલ્યાણ અધિકારી દિવ્યંકા જાની સહિત કોઈએ ફોન જ ન ઉપાડ્યો હતો.